દિવાળીના તહેવારોમાં ફટાકડાને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ફાયર વિભાગની ટીમો તૈયાર છે. પોરબંદર ફટાકડા બજારમાં ફાયરની ટીમે મોક ડ્રીલ યોજી હતી અને તૈયારીઓ બતાવી હતી. દિવાળીના તહેવારોમાં પોરબંદર ચોપાટી નજીક મોટી સંખ્યામાં સ્ટોલ ધારકો ફટાકડાનું વેચાણ કરતા હોય છે. જો કોઈ ઘટના બને તો તેને પહોંચી વળવા માટે ફાયરની ટીમો તૈયાર છે.
પોરબંદર ફાયર બ્રિગેડ દ્વારા પોરબંદર નગરપાલિકાના પાર્ટી પ્લોટ ગ્રાઉન્ડમાં જે સ્ટોલો ફટાકડાના ફાળવવામાં આવેલા છે એ તમામ વેપારીઓને ફાયર બ્રિગેડ ટીમ દ્વારા પ્રાથમિક આગ અંગે તાલીમ આપેલી છે અને જો કોઈ આગની ઘટના બને તો શું કરવું જોઈએ, શું ના કરવું તેની સમજણ આપેલી છે તથા વેપારીઓને ફાયરના સાધનોનો ઉપયોગ કઈ રીતે કરવો તેની બેઝિક તાલીમ આપવામાં આવેલી છે. તથા આ પાર્ટી પ્લોટના ગ્રાઉન્ડમાં એક ટીમ અમારી સ્ટેન્ડ બાય પર રહેવાની છે અને વેપારીઓમાં જાગૃતતા આવે એ માટે આ આયોજન કરવામાં આવેલું હતું.